ઓલે સાચી વાત હો, એન પપ્પા કહેતા સાચી વાત, સમકી જ જેલું છે.
હા, હા.
એટલે જ ગોહડી વાળાને પડી રહ્યું. ઉઠાડ જોઈ.
ના ના, હું નહીં ઉઠાડું, મને હવે ભૂત ભરાઈ જવાનું.
ઉઠાડ, ઉઠાડ, કશું નહીં.
તું ઉઠાડ, તું.
અરે એમ ભૂત ભરાઈ જતા હશે?
ના, તું ઉઠાડ.
ના, મને ભરાઈ જાય ત્યારે.
ના ના, તું.
હા બાબા બરાબર.
હા.
ભૂત ભરાઈ જાય ત્યારે?
નહીં ભરાય લ્યા.
ગયા ગયા, પકડ લે, પકડ પકડ. અરે મને હારા પેલા પકડ, પકડ લીધો, પકડ લીધો, પકડ. અમે છે, અમે છે, ચોપરા ચોપરા, અમે અમે અમે. હા. ઓળખ્યા?
ઓળખ્યા?
હા હા, બે બે.
મને એમ કે સુડવેલ ના ના, એટલે કોજે કોજે.
હા, ગોજા. નહીં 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 નહીં.
મને આવી જ એમ લાગ્યું એમ.
નહીં નહીં, અમે છીએ, અમે પાકે પાયે સમકી જલો.
પાકે પાયે.
સમકાડો લેવા.
ના ના ના.
શાંતિ તો જગાડા તો મને. અરે અરે, ભાડો કે નાખી.
ઉસમે આવી જાવ, બુઠું ઢુંગાડું.
એ હોશ મેં છું, તારા બુટું પાવા બે બંધ જાવ.
હા, રહો દે, રહો દે, રહો દે.
એ બી છે.
બરાબર છું, બરાબર છું.
ઓળખી જાવ ને?
ઓળખી જો, ઓળખી જો.
તું સમકે નથી, હું આવી ગયેલો છું. સુડેલ હુડેલ ને પાડ દઉં. હા, નીમા, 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 હું કોચા કોચા નીમા, સુડેલ નીમા.
સુડેલ નામ લેવા
એમ કેતો લો, આવી જા ને, મોડું હોડું એનું સમેળીને પારમ માર નાખું. ના ના, ડાસોથી ભોંકી નાખું એમ કરીને મારો.
હું તો પાર્ટી પાર્ટી મારું.
હા.
પણ નહીં લેવાનું નામ સુડવેલ, બરાબર?
હા, નામ નથી લેતા.
નામ નથી લે.
બોધ લઈને પાડ દઉં. તું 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 રે રે. હા, નામ લેતો નહીં દીપક.
હા, ના, મને ખબર પડે કે મારી હાલત થઈ જાય તે કોઈ ઉક્કા ભકર થઈ જાય.
હા, બા.
ગરમે ગરમે છૂટી ગયું.
પણ
હા, હું કહેતો લો?
શાંત શાંત. બસ બસ.
હવે હું કહેતો લો ખબર?
બોલ.
ઘેરથી ફોન આવેલો એટલે અમે આવેલા.
પપ્પાએ ફોન કરેલો.
હા, તો હું થયેલું એમ તું અમને કે તો મને ખબર પડે, પછી આગળ કરીએ કઈ કેમ.
હા, કઈક.
તમને આખી વાત કરું મેં?
હા.
એમાં કેવું થયેલું ખબર?
અરે એ નથી કે હમણાં ઝાપોટી નાખે.
હા.
સમકે કે તમે બોલે.
તો પણ કુછ જ કરું, તમે કીધું પહેલેથી કેમ તો પહેલેથી કોને?
છોરા વચ્ચે હોની બોલે છે, જબ છોરો કે છે.
બોલો ને ઓલી બસ મેં.
હું કો બોલી, એનો બોલીએ.
જે બોલે, જે બોલે તે વસમેથી બોલો, બોલો તમે.
હા, બોલ, હું થયેલું એ બોલ.
હા.
હા બ્રધર.
પણ તું દી હું થયેલું એ કે ને?
તો કુછ કરો તમે વસમે કોંગર્યો.
હા, ત્યારે પાછી ટાલ લાગે એમ કે તો શિયાળામાં તો હું ઉનાળામાં ટાલ લાગે, શિયાળામાં ટાલ લાગે ને.
હા, તો કીધું ટાળ મેં જેલો ટાળ મેં વાળા ઉભો રહ્યો તો કીધું
હા, એ બી છે, એ બી છે.
હોમળો કરો કે નહીં આગળ?
એ બધું છોડ, તું થયું કે કમ એક?
એ કે આ તું ગભરાય ગભરાય કે કેમ કે મુદ્દાની વાત કર.
ગભરાય એમ કીધું કરું, શિયાળાની ટાળ મેં એના પાણીને ગભરાઈ ગયેલો.
આ બી કે કમ તું એ કે.
હા, એ કે, એ કે.
એક કુ તમે હા, તો હોમળો હોમળો.
દીપક કે કે. છોરા વચ્ચે બોલતી નહીં.
કોઈ નહીં બોલતો તમે.
હા, નહીં બોલ.
બહાર બોલ.
હા, તો હોમળો.
હા હા, બોલ.
કાળી રાતે મળવા આવી લાલ ડ્રેસ પહેરીને, સમકી જોલી મેં તો સુડવેલ જાણીને.
એવું એમ?
એવું
ત્યાર રાતે 16 હડ્ડે ત્યાર જોવા જતા રાતે ભાળી તો પાર તમોરી આવી જાય પણ તરત.
તો તમારે ખાઈને પડી જાવ બોટલીન.
તો પડી જ જવળી હુકાઈ જવાનું તો હું હે.
તો લેવા કોણ આવેલું?
એટલે બાપણી પછી હોતા હોતા આવ્યા વળી.
હા, બરાબર. પણ તારે એકલા જવાની જરૂર શું હતી?
હા,
તે પણ મને છોરીને મળવા જો તો એકલો છું કે?
અરે મને લઈ જતો તું હંગાત પછી.
ના તને હાડા લઈ જા તું ઢુકડ્યો હા હારા મારા પેલા ના આવેલો ઢુક ઢુક કરતેલો.
અરે એ તો જાતનો ઢુકડો જ છે, મને લીધો
ઓ એ પાછો દોદરો ધોયેલો.
તું તો એમાં
હું હારો છું, હું હારો.
ત્યાર આ તો ટોટિયો નહીં છોડા.
હા, પણ એમ પૂછું કે તારે પેલી લાલ ડ્રેસ
હા
પણ
પહેરીને આવી તો તારે કોકને જ લીજવા જોઈએ, એકલી અડી તો ને.
યાર.
તો મને થોડી ખબર લાલ ડ્રેસ પહેરાવે છે
અને રાતે જેલો પકડા હેકડા જતો તો લોકો ઘણા મારતા.
હા, તે દને જવા જોઈએ તારે.
હા,
તો બંધાને તુલસી પકડીને મને ધોઈ નાખે છે.
એ
ચોખ્ખું દેખાય કે તને રાતે તુલસી કોઈને નહીં દેખાવ મેં.
એ બી છે, એ બી છે, પણ ઘેર ખબર નહીં મને છોરી મળવા જેલો હુકાઈ ગયેલો.
ની મેં ખબર, ની મેં ખબર. આ તો ફોટા પડવા જેલો ને આવતા આવતા કંઈક પડી જાય એવું થયેલું છે.
હા હા, છોરું ફોટા પાડતું એમ જોડે કે.
હા
હા
છેંગે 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 છેંગે.
હા, જેકી આવા કે પેલા હગાત, પણ હું તો એને લવારી ઘણો કરે આવે એટલે લાવ્યો નહીં.
કોણ છે જેકી?
અલા
હો, એલો ભળ્યો હવે.
કોણ જેક?
હા, કઈ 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 છે, કઈ છે, કઈ? એ પેલો નાઠો, બોલે, આ પેલો નાઠો. ઓ દીપક, ઓલે ઓલે પેલો દોનો નાઠો, પકડો પકડો.
ઓય, આ નાઠો લે આયા ગઢલો.
ઓ આને જ બોલશે, આને જ બોલશે, આને જ બોલશે, આને જ બોલ, આને જ માના માના, બરાબર બરાબર, નથી મારો નથી.
ઓય ઓય, એ મારા નોના હારા, પણ મારે હું લેવા શું થયું? પેલું હું લે આટલું બધું રમફાટ નાઠું?
અરે પણ જોગડી તારા ઓડીને આવની શું જરૂર હતી?
હા, તાન પાડી નાખો જો
પેલો તણે બાળી નાઠો સુડવેલ છે એમ કરી સમકી ગયેલો છે.
પણ આ તો તાર ભાભીની ઓઢણી ઘેર પડ લેતી, મેં કીધું ઓળી લઉં એમ કરી.
ઓડીને તને ખબર નહીં મળે, તને ખબર નહીં મળે, પણ તને ખબર નહીં મળે
તારી મેં તાર કેટલી લાગે નથી મારે.
યાર,
હે કે પેલો સમકી ગયેલો છે એમ.
સમકી ગયેલો છે રાતનો.
ત્યાર વળી પાછી લાલ પહેરીને આવી.
પણ મારા હારાઓ મને મારો થી એને હોદવા જઈએ એમ કુછ એમ.
અમે ના હાડ્યો, અમે ના હાડ્યો, અમને કે હે ચાલ લીધા નાઠો.
તાર લીધે નાખો, તાર લીધે, તાર લીધે.
ત્યાર વળી પાછી લાલ.
અલ્યા બસ મારો નથી, પેલો કઈક નાહી જશે. હેડો હેડો.
હા, ઉભો રહે. નહીં મળ્યો ને, નહીં મળ્યો તું તને બાપાને કીધા તાર લીધે નાઠેલો છે એમ.
હા હા
હો હો હા,
પણ આ વાતે વાતે મારે હો ને એમ હેને હોદી લાવી એમ કીધું.
હા,
જવા પડશે.
અરે હેડ હેડો હેડો.
અને આ કાર્ડની તો તને ટૂંપો કરીને માના કે ઓના લીધે જ પેલો નાઠેલો ફેંકી દે.
હા,
તાર ભાભીની જેમ મને મારી નાખશે.
તાર બાપ ચોપડાને તો દાસુ ફેરવી નાખે. હેડો.
હેડો.
આજે આજે બાયડી પવરી જશે.
અરે અને આ લે, લે, આ લે.
અરે નથી લે, ખાટલો હાટલો રહેવા દો એમ નથી લેવા એમ. હેડો હેડો.
અરે પેલો ઉકાઈ જાય છે એમ.
હા, કાક પડી હડી જશો તો.
ત્યાર જંગલમાં ખાટલી ભરલા. વાલી લે, આ લે લે.
તે તમે ઉસકો હું થયું શકવાનો
હા, લે લે
આ હેડો હેડો હેડ, લાત માર દે. હેડો આમ.
હેડ બાજી. ઓ ગજા,
ગદા ગદા, એ ચોપ રહું ગોંગરું.
ગજા. હા
અલે ગજા, ઓ ગજા, કઈ બાજુ? ઓ ગજા, કઈ ગજા?
કોણ છે લ્યા ગજો?
ઓ ગજા,
ઓલા ભાળ્યો, ઓલા ભાળ્યો, પેલો ઝાડે ચડી રહ્યો.
કઈ ઓલ્યા
ઓ લ્યા લ્યા.
પેલી બોરે.
અબા આ બળી આ બળી આય.
ઉતારો ઉતારો. ઓ ગજા ઓલિયો
આ બોરા પર ચડી જા મેલ.
ઓ ગજા,
ઉતારો.
ઓય સમકી ચલો છે પર થતડે.
તું જબજે હો ને, તન પાડ દે.
તારા લીધે જ થયેલું છે.
મારાથી મારાથી.
એ કુલ્લી ઘાલવા પડશે પહેલી જીને
હા હેડો.
હેડો.
ઓ ગજા ઉપર.
ઘણો બોલાડવા પડશે.
આવું છું, આવું છું. હમણાં જાકી તને તો મારો હાર. આવ ઉપર. બોલા પણ મને ઉતારો. આવો લે, આવો આવો કે કેમ?
એ આવો આવો.
આવ આવ આવ.
આવતો રે નેસે.
ઉતારો આવો ને. દઈ દઈ પછી હા હરી સમકાડી.